Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે સિંગલ ડાયમેન્શનલ કે ડબલ ડાયમેન્શનલ array ને રિટર્ન કરી શકીએ. તો એક function માંથી આપણે બીજા function ને આપણે જ્યારે કોલ કરીએ ત્યારે જો આપણે વેલ્યુ સેન્ડ કરી શકીએ તો એ રીતે જ રિટર્ન કરી શકીએ. અને આના અગાઉના પ્રોગ્રામમાં આપણે જોઈ ગયા કે કઈ રીતે આપણે સિંગલ અને ડબલ ડાયમેન્શનલ array ને આપણે સેન્ડ કરી શકીએ. હવે આની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે એને રિટર્ન કરી શકીએ. તો જો કે તમે અગાઉથી મારા બધા વીડિયો જો જોતા હશો તો array ના બધા તમે વીડિયો જોયા હશો તો તમને બરોબર ખબર પડશે કે array કઈ રીતે સ્ટોરિંગ થાય છે, કારણ કે એ સમજવું બહુ અગત્યનું છે, તો જ તમને આ બાબતોની સમજ પડશે. એટલે જો તમે અગાઉના વીડિયો ના જોયા હોય તો પહેલાં તમે અગાઉના વીડિયો જુઓ અને મારા બધા વીડિયો તમે ક્રમવાર જ જુઓ, એ હું તમને ખાસ કહું છું કે જો તમે ક્રમવાર નહીં જુઓ તો તમને આ વિડીયોની અંદર સમજ નહીં પડે. હું તમને વિનંતી કરું છું કે તમે પહેલાં એરેઝના અને function ના મારા વીડિયો એટલે કે અગાઉના જે બધા વીડિયો છે બધા વીડિયો તમે ક્રમ પ્રમાણે એક પછી એક જુઓ અને ત્યાર પછી આ બધા વીડિયો જુઓ. તો આ વિડીયોની અંદર આપણે રિટર્નિંગ array વિશે જોઈએ. તો આપણે પહેલાં ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરીએ. હવે આ ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે એટ્ટી વન નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. એક્યાસી નંબરના પ્રોગ્રામની અંદર આપણને જોવા મળે છે કે રિટર્નિંગ ટુ ડાયમેન્શનલ array. જેમ આપણે અગાઉ array ના ચેપ્ટરની અંદર જોઈ ગયા છે કે array કઈ રીતે મેમરીની અંદર સ્ટોર થાય છે એ બધી બાબતો આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે, એટલે એ બધી બાબતોની ચર્ચા હું અત્યારે અહીંયા નથી કરતો. પણ આપણે એ જોવા માંગીએ છીએ કે જો મેઇનની અંદર આપણે કોઈ array વેરિયેબલ ડિક્લેર કર્યો હોય, ચાહે એ સિંગલ ડાયમેન્શનલ હોય કે ડબલ ડાયમેન્શનલ હોય, તો એ સિંગલ ડાયમેન્શનલ કે ડબલ ડાયમેન્શનલ array જો મેઇનમાં આપણે ડિક્લેર કર્યો હોય તો મેમરીની અંદર જગ્યા રોકી લે છે. અને એ જ રીતે જ્યારે આપણે એને function માં મોકલીએ છીએ ત્યારે આપણે જેમ અગાઉ જોઈ ગયા પ્રમાણે જો રેફરન્સ આપણે મોકલતા હોય તો પછી એ function ની અંદર એ જ મેમરી લોકેશન વાપરે છે, બીજા મેમરી લોકેશન નથી વાપરતું. તો જ્યારે આપણે એરેઝ મોકલીએ છીએ ત્યારે શું થાય છે? તો કે એરેઝ આપમેળે જ રેફરન્સ મોકલે છે અને આપણે રેફરન્સ આપવાની જરૂર નથી, પણ એ રેફરન્સ જ મોકલે છે. અને એટલા માટે એ બંને એટલે કે જે કોલિંગ function છે અને કોલ્ડ function છે બંને માટે એ એક જ મેમરી લોકેશન વાપરે છે, અહીંયાથી આપણે જોઈ શકીશું. તો હવે અહીંયા આપણે શું કરેલું છે? તો કે આપણે અહીંયા પહેલાં ડિફાઇન સાઇઝ લીધું કે સાઇઝ ફાઇવ, અને ત્યાર પછી આપણે લીધું કે એ નામના વેરિયેબલની અંદર આપણે ફાઇવ લીધું, એટલે કે એ નામનો એક સિંગલ ડાયમેન્શનલ array આપણે ડિક્લેર કર્યો. અત્યારે આપણે સિંગલ ડાયમેન્શનલ array ડિક્લેર કર્યો છે અને એની અંદર આપણે પાંચ લીધેલું છે, એટલે કે પાંચ વેલ્યુ આની અંદર સ્ટોર કરી શકીશું. ત્યાર પછી આપણે ફોર loop લીધી અને એ પાંચ વેલ્યુ આપણે એન્ટર કરીએ. હવે જો અહીંયા પાંચ વેલ્યુ આપણે એન્ટર કરતા હોય તો એ પાંચ વેલ્યુ આપણે કોઈ પણ એન્ટર કરી શકીએ. અત્યારે ધારો કે જ્યારે હું રન કરીશ ત્યારે વન ટુ થ્રી ફોર જ આપણે એન્ટર કરીશું. ત્યાર પછી આપણે એ ફન નામના એક function ને મોકલી આપી. એ નામનો વેરિયેબલ આપણે મોકલી આપ્યો, એટલે એ જઈને અહીંયા એક ટી નામના વેરિયેબલની અંદર સ્ટોર થઈ જશે. જેમ આપણે પહેલાં પણ ચર્ચા કરી ગયા છે કે અહીંયા કોઈ પણ નામ આપણે લઈ શકીએ છીએ, પણ અહીંયા મેં થોડુંક અલગ દેખાય તમને ખબર પડે એટલે આપણે ટી નામનો વેરિયેબલ લીધો છે, ટી ફોર ટેમ્પરરી. હવે ટેમ્પરરી નામના વેરિયેબલની અંદર સ્ટોર થયો. એની અંદર આપણે અહીંયા શું કર્યું છે, તો કે તમે જોઈ શકો છો કે ટીના ટુ નંબરનું લોકેશન જે છે એને આપણે ટ્વેન્ટી કરી દીધું છે અને ટીની અંદર ફોર નંબરનું લોકેશન એને ફોર્ટી કરી દીધું. હવે અહીંયાથી function કશું રિટર્ન નથી કરતું, કંઈ જ નથી કરતું, સીધું એ પાછું ઉપર આવી જાય છે કે અહીંયા એ વેલ્યુને પ્રિન્ટ કરવામાં આવે છે. તો આપણે પ્રિન્ટ કોને કરીએ છીએ? તો કે આપણે એ વેરિયેબલને પ્રિન્ટ કરીએ છીએ. જ્યારે આપણે ચેન્જ જે છે એ ટી નામના array માં કરીએ છીએ, પણ આપણે પ્રિન્ટ એ નામનો array કરીએ છીએ. તો આપણે આ જો જોઈશું તો હું આને રન કરું તો તમને જોવા મળશે કે હું પહેલાં one two three four value enter કરું, એટલે વન ટોટલ આપણે પાંચ વેલ્યુ એન્ટર કરવાની છે. આપણે આ પાંચ વેલ્યુ એન્ટર કરી તો તમે જોશો કે એ નામના વેરિયેબલની અંદર આપણે one two three four five store કરેલા હતા, પણ આપણે મેઇનની અંદર પાછા આવ્યા જ્યારે ત્યારે આપણે જોવા મળે છે કે એ ટુ અને એ ફોર એ બંને જગ્યાએ શું થયું, તો કે પેલા ટ્વેન્ટી અને ફોર્ટી સ્ટોર થઈ ગયા. એની વેલ્યુ હતી એટલે કે થ્રી અને ફાઇવ હતું એ રિમૂવ થઈ ગઈ અને ટ્વેન્ટી અહીંયા સ્ટોર થઈ ગયું. તો જેમ આપણે કોલ બાય વેલ્યુના વિડીયોની અંદર પણ આપણે આ વસ્તુ ચર્ચા કરી ગયા અને અહીંયા પણ આપણે ફરીથી ચર્ચા કરી છે કે જો આપણે function ને કોલ કરતી વખતે આપણે જો એને array સેન્ડ કરીએ છીએ તો array ઓટોમેટિકલી એડ્રેસ મોકલે છે. એટલે આપણે જેમ કોલ બાય રેફરન્સના વિડીયોમાં જોઈ ગયા પ્રમાણે કે આ એવું થાય કે આ રીતે આપણે એની આગળ એન્ડ સાઇન લખ્યું છે ધારો કે, પણ હવે એન્ડ એટલા માટે લખવાની જરૂર નથી કારણ કે આની અંદર એક વેલ્યુ નથી, એટલે એક એડ્રેસ નહીં હોય. તો તમે array ના ચેપ્ટરની અંદર જોઈ ગયા હશો કે array વેરિયેબલની અંદર શું થાય છે, તો કે જો પાંચ હોય તો પાંચ એડ્રેસ હશે, તો એનું પહેલું જે ઝીરોએથ એલિમેન્ટનું એડ્રેસ હશે એ ઓટોમેટિકલી ત્યાં જતું રહેશે અને એટલા માટે અહીંયા એન્ડ લખવાની જરૂર રહેતી નથી. પણ પ્રોગ્રામ છે એ array વેરિયેબલ તમે જ્યારે સેન્ડ કરો ત્યારે એનું એડ્રેસ જ મોકલે છે અને એ એડ્રેસ આવીને અહીંયા ટી નામથી એને કોલ કરવામાં આવશે. તો ટી નામથી કોલ કરવામાં આવશે એટલે સિંગલ ડાયમેન્શનલ કે જો ડબલ ડાયમેન્શનલ array આપણે એક function માંથી બીજા function માં મોકલ્યો હોય તો એને રિટર્ન કરવાની જરૂર પડતી જ નથી. એની જે વેલ્યુ છે આપમેળે જ રિટર્ન થઈ જાય છે. કારણ કે જો અહીંયા તમે જોશો તો ટી નામના array વેરિયેબલની અંદર મેં ચેન્જ કરેલો હતો, પણ એ એ નામના વેરિયેબલની અંદર આપમેળે જ આવી ગયો. કેમ? કારણ કે અહીંયાથી રેફરન્સ મોકલે છે અને રેફરન્સ મોકલે છે તો પછી એ મેમરી લોકેશન એક જ યુઝ કરે છે અને એક જ મેમરી લોકેશન યુઝ કરવાને કારણે ટીની અંદર આપણે જે પણ કંઈ ચેન્જ કરીએ એ આપમેળે જ એની અંદર ચેન્જ થઈ જાય છે, એને અહીંથી રિટર્ન કરવાની જરૂર પડતી જ નથી. તો એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોવાનું હતું. તો હવે આશા છે કે તમને આ બધી બાબતો ખબર પડી ગઈ હશે. પણ એ સાથે સાથે મેં તમને અહીંયા પીડીએફ ફાઇલ આપેલી છે, તો એ પીડીએફ ફાઇલની અંદરથી આ બધા જ રૂલ તમે પહેલાં લખી લો તમારી નોટબુકની અંદર અને ત્યાર પછી એને બરોબર સમજી લો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।